નમસ્કાર ખેડૂત મિત્રો, હું લલિત ચૌધરી Sumitomo Chemical India વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા રસાણા ગામના પ્રોગ્રેસિવ ખેડૂત હિતેશભાઈના ત્યાં આપણે સત્યાવીસ તારીખે વિદ્યુત અને સ્વાધીનનો ડેમો કરાયો હતો. આવો આપણે તેમનો પરિચય લઈએ અને તેમના રિઝલ્ટ વિશે તેમના જ મોઢે સાંભળીએ. નમસ્કાર, આપણું નામ જણાવશો?
દેસાઈ હિતેશભાઈ કરમશીભાઈ, ગામ રસાણા નાના,
આપણે અને મોબાઈલ નંબર આપણો?
સત્તાણું બે બાવન સત્યાસી જીરો ઉણસઠ.
તો હિતેશભાઈ, આપણે તમારા ત્યાં જે ડેમો કરાયો હતો સ્વાધીન અને વિદ્યુતનો, તો તેના રિઝલ્ટ વિશે તમને કેવો અનુભવ અનુભવ થયો તે જણાવશો ખેડૂત મિત્રોને?
સ્વાધીનની વિદ્યુતનું રિઝલ્ટ ડેમો કર્યો તો એમાં બહુ સરસ મળેલ છે, જે દરેકને વીડિયો મારફતે સામે દેખાય જ છે. બંને છોડની સાઈડ દેખો તો આજે સ્વાધીનની વિદ્યુતનો ઉપયોગ કરેલો છોડ છે, એની સાઈડ થોડી દબી છે અને નીચે સોયા વધારે બેઠા છે અને દાણો બધો ભરાવદાર બન્યો છે જે એનો ઉપયોગ કર્યો એમાં. જે બાકીના બીજા ખેતરમાં એ જ વસ્તુ છે, જેમાં છોડની સાઈડ વધારે છે અને નીચે બિહારમાં બધું નાના મોટું રહ્યો છે અને સોયા પણ ઓછા બેઠા છે આના સરખામણીમાં. અને બીજું કે આને આને અંદર ગોઠો બેહવાનું પ્રમાણ પણ અંતર મોટું છે અને જે સ્વાધીન વાપર્યું છે અને વિદ્યુત વાપર્યું છે એની અંદર સોયા બેહવામાં ગાળો પણ ટૂંકો છે, આંતરગાંઠોનું પ્રમાણ ટૂંકું છે.
આંતરગાંઠોનું અંતર ટૂંકું છે, બરાબર. અને આપણે ગ્રીનરીમાં કોઈ તફાવત લાગે છે?
આ એ સામે દેખાઈ જ આપે છે કે આ છોડમાં દેખો આમાં ગ્રીન વધારે છે, આ થોડું ઓછું છે ગ્રીન, આછો આછો ગ્રીન છે, આ જ્યારે એકદમ ફૂલ ગ્રીન છે. અને બંનેની સાઈઝ પણ દેખી શકાય છે કે
સારું, તો ખેડૂત તો ખેડૂત મિત્ર, આપણે પ્લોટ બી જોઈ શકીએ છીએ.
આ આ જો આગળ ઉપયોગ કર્યો તો એ પ્લોટ છે, એમાં ડેમો અહીંયા કરેલ છે અને બાજુમાં ડેમો વગરનો ભાગ છે, જેમાં જે ડેમો કર્યો તો એ ભાગ નીચે દબી દબી ગયેલ છે, પેલો ભાગ થોડો ઉપર છે.